તેમજ અહીં ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્ય, મહિલા મોરચાના સદસ્યો, યુથ કોંગ્રેસ એનએસયુઆઈના સદસ્યો તેમજ અહીં ઉપસ્થિત મારા વડીલો, ભાઈઓ, બહેનો અને માતાઓ, નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે જ્યારે આજની આ જાહેર સભા હોય ત્યારે kodinar નગરપાલિકાની ચૂંટણીમાં બે પાર્ટી લડી રહી છે, એક ભારતીય જનતા પાર્ટી અને એક કોંગ્રેસ. બે પાર્ટીની અલગ અલગ પ્રકારની વિચારધારા છે. એક વિચારધારા ભારતીય જનતા પાર્ટીની ભાગલા પાડી રાજ કરોની રાજનીતિ છે. અલગ અલગ જ્ઞાતિ જાતિના લોકોને લડાવી અને પોતાનું રાજકીય રોટલા શેકવાની રાજનીતિ છે, ભારત તોડોની રાજનીતિ છે. જ્યારે એક બાજુ અખંડ ભારત બનાવવા માટે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા છે, ભાઈચારાની વિચારધારા છે, તમામ જ્ઞાતિ જાતિના લોકોને સાથે રાખી અને અખંડ ભારત બનાવવાની વિચારધારા છે. ત્યારે એક શેર ઉપરથી એક મારી વાત શરૂઆત કરી કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. જી હા, Kodinarની ચૂંટણી જ્યારે શરૂઆતથી ચાલી રહી છે ત્યારથી ભારતીય જનતા પાર્ટી મોટા મોટા દાવા કરી રહી છે કે અમે વિકાસ કર્યો છે, વિકાસ કર્યો છે, વિકાસ કર્યો છે. જો ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા, Kodinarની નગરપાલિકાએ જો વિકાસ કર્યો હોય તો કોંગ્રેસના તમામ ઉમેદવારો જ્યારે 28 સીટો ઉપર લડતા હોય તો ધાક ધમકી અને દબાણથી લોકોની દુકાનો ખાલી કરાવી, લોકોના ઘર ખાલી કરાવી અને આ પ્રકારની રાજનીતિ ક્યારેય ન કરી શકે. પરંતુ વિકાસના નામે માત્ર ને માત્ર વિનાશના કામ કર્યા હોય ત્યારે એની વૃદ્ધિ લોકોના ઉમેદવારીના ફોર્મ પાછા ખેંચાવાની થાય. જ્યારે ઉમેદવારીના ફોર્મ જ્યારે ઇલેક્શન લડતા હોય ત્યારે એ લોકોને બળજબરીપૂર્વક એને લઈ અને એના ફોર્મ ખેંચાવી અને લોકશાહીની હત્યા કરવાનું કાર્ય કરી રહ્યા છે. ત્યારે મારા તમામ kodinar વાસીઓને નમ્ર વિનંતી છે, હાથ જોડીને નમ્ર વિનંતી છે કોડીનારના તમામ મુદ્દા ઉપર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવા માટે સજ્જ છે. ખાસ કરીને એને જે પ્રકારે ચૂંટણી લડવી હોય એ પ્રકારે ચૂંટણી લડવા માટે પણ કોંગ્રેસ પાર્ટી તૈયાર છે. કોંગ્રેસ પાર્ટી સત્યની સાથે ચાલનારી પાર્ટી છે, લોકશાહીને સાથે વળેલી પાર્ટી છે. જ્યારે લોકશાહી પદ્ધતિથી લડનારી પાર્ટી છે ત્યારે આ પ્રકારના ભાજપના જે કાવતરાઓ ચાલુ છે એ કાવતરાને જવાબ દેવા માટે પણ કોંગ્રેસ પાર્ટી સજ્જ છે. અત્યાર સુધી જે પ્રકારે રાજનીતિ ભારતીય જનતા પાર્ટીએ કોડીનારમાં કરી છે, એ કોડીનારની રાજનીતિમાં તમામ લોકોને જે ડરાવવાના કામ કર્યા છે એની સામે પણ પગલાં લેવા માટે કોંગ્રેસ પાર્ટી સજ્જ છે. કોંગ્રેસ પાર્ટી કોડીનારના તમામ નગરજનો માટે લડત લડવા માટે પણ તૈયાર છે. જ્યારે 16 તારીખના રોજ, રવિવારના રોજ જ્યારે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે કોડીનાર નગરજનોને મારે બે હાથ જોડીને પ્રાર્થના છે, કોંગ્રેસ પાર્ટીની મજબૂત વિચારધારાને મત આપી અને વિજય બનાવો તેવી મારી આપ સર્વને નમ્ર વિનંતી છે. એ સાથે મારી વાતને પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.